તો જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને અત્યારે મારે વાલોર રીંગણનું શાક કરવું છે, તો બસ એની તૈયારી કરી દીધી છે મેં. જુઓ, હવે મારે શાક બનાવવાનું છે. તો ફ્રેન્ડ, અમે છે ને જમી લીધું છે, જમીને બેઠા છે તડકે, ઠંડી લાગે છે ને બહુ એટલે. અહીંયા છે ને રોડ છે, હાઈવે. કયો હાઈવે છે ને તે તમે કોમેન્ટ કરજો. તો ગાઈસ, Jignesh જાય છે દુકાને, જુઓ તમે. જુઓ ગાઈસ, Jignesh છે ને દુકાનેથી આવું બધું લાવ્યા છે. પછી આ એક તો ખાવાનું ચાલુ છે. આમાં પાણીપુરી છે, આ મમરા છે અને આ મેગી. તો ફ્રેન્ડ, મેં અત્યારે છે ને રોટલા બનાવું છું મકાઈના, બતાવું તમને. જુઓ રોટલો. ફ્રેન્ડ, અત્યારે છે ને અમે જમી લીધું છે, જમીને બસ હવે બેઠા છે. બાકી આજના વિડીયોમાં આટલું જ, મળશું બીજા વિડીયોમાં. બાય.